દેખો, જો બાપા સીતારામ અન્ન ક્ષેત્ર છે. ફોરેનર વાળા છે.
चार आदमी से एक आदमी गुजराती है इधर।
સાંભળ્યું તમે? થઈ ગયું છે ગજબ ટ્રાફિક, ગજબ. અહીંયા ખબર નહીં મિત્રો, દરેક જગ્યાએ આ પ્રકારના પ્લેટો પાથરવામાં. અહીં દૂરથી મિત્રો તમે મોટી બસોના પાર્કિંગ નિહાળી રહ્યા છો. જો બસ જ એટલી બધી છે કે વાત પૂછોમાં. તમે ફરતા વાહનમાં અથવા પબ્લિક ટ્રાન્સપોર્ટમાં આવો છો, ખાસ કરીને મોટી બસમાં, પ્રાઇવેટ બસની અંદર, તો અહીંયા પાછળ આ બસનું પાર્કિંગ છે. તો એ લોકો જ્યાં તમને ઉતારે છે ત્યાં ઘણા બધા રિક્ષાવાળા તમને જોવા મળશે. મતલબ કે જે જરૂર છે એની કરતાં 1 ટકાના, તો એ તમને 100 રૂપિયા, 200 રૂપિયા ટિકિટનો ચાર્જ કહેશે. ત્યાં બિલકુલ ન ફસાશો, કારણ કે જે સંગમ સ્થાન છે અથવા તો તમે જે સ્થળે જવા માંગો છો ત્યાં સુધી રિક્ષાને પણ ગવર્મેન્ટ દ્વારા અલાઉડ નથી. મતલબ કે જ્યાં સુધી સરકારી બસ જાય છે ત્યાં સુધી એ પણ જશે, પણ તમને ખોટા ખોટા ત્યાં ને ત્યાં ફેરવીને પૈસા લઈ લેશે. ખાસ અહીંયા આવીને લોકલને પૂછો, સ્થાનિક જે પ્રશાસનનો સ્ટાફ છે એને પૂછો. અને પાર્કિંગથી અમે અત્યારે ચાલવાનું શરૂ કર્યું છે. મેપ પ્રમાણે અમારે જ્યાં જવું છે સેક્ટર 12માં, એ 13-14 કિલોમીટર બતાવે છે. એમ કહેવાય છે કે અહીંયા ગવર્મેન્ટ દ્વારા પાર્કિંગથી બસની પણ સુવિધા છે, જે તમને અલગ અલગ સ્થળ સુધી લઈ જશે. જોઈએ છીએ આગળ જે પણ અપડેટ છે હું તમારી સાથે શેર કરીશ, જોડાયેલા રહો. મિત્રો જુઓ, અહીંથી અમે અડધો કિલોમીટર હાલ્યા. આ સામેનું પાર્કિંગ છે. અહીંથી ચાલતા ચાલતા સામે આ જે ટાવર દેખાય છે તેની નીચે ઘણી જ બધી ગવર્મેન્ટ પ્રશાસનની સરકારી બસો દેખાય છે. જોઈએ ત્યાંથી અલગ અલગ સ્થળો પર લઈ જવામાં આવે છે કે કેમ, કે પછી ઓટો અથવા તો પગપાળા જ જવાનો વારો આવે છે, એ હું તમને આગળ જણાવું છું. અહીંયા પાર્કિંગથી થોડા બહાર આવી ગયા તો અલગ અલગ બધી જ લારીઓ છે, નાનો મોટો નાસ્તો, મમરા. આ મને એવું લાગે છે કે માછલી માટેનો ચારો છે અને માણસો માટે પણ સિમપાક ને એવું છે. આ અલગ અલગ બધી બસો છે. હવે અહીંથી
એને કઈ ઘરે छोटा आदमी एक गुजराती છે.
હે?
चार आदमी से एक आदमी गुजराती है इधर।
સાંભળ્યું તમે? ચાર આદમી હોય, ચાર માણસો, તો એક માણસ એમાં ગુજરાતી હોય એવું કહેવાનું છે. ક્યાંથી આવો છો તમે?
રાજકોટ.
રાજકોટથી? સરસ. તો રાજકોટના આપણને એક શ્રદ્ધાળુ મળી ગયા છે. તો હવે કેટલા સુધી હાલવું પડે તો આગળ જ ખબર પડશે, કોઈ છે કે નહીં વાહનની વ્યવસ્થા. આ બસો છે એ કદાચ લઈ જતી હશે, બરોબર ને? હા, એમના માટે જ મૂકેલી હશે, પણ બધા જ હાલ્યા જ જાય છે. અહીંયા ખબર નહીં મિત્રો, દરેક જગ્યાએ આ પ્રકારના પ્લેટો પાથરવામાં આવી છે. એવું લાગે છે કે જમીન પોચી હોઈ શકે, જેથી બસ કે વાહન ફસાય નહીં. જુઓ તમે, અહીંયા આ રસ્તાની અંદર આ પ્રકારની પ્લેટો પાથરેલી છે. મિત્રો, અહીંયા જે ફ્રી બસ સેવા છે એમાં ટ્રાફિક તમે જોઈ શકો છો, પગ મૂકવાની પણ જગ્યા નથી. અને જે બસ આ જુઓ ભરાઈ ગઈ છે, અત્યારે જાય છે, અને આવી જ ખાલી બસ આવે તો એમની સાથે આખી ભીડ એ બસની સાથે દોડે છે અને ચડે છે, એટલે ખૂબ જોખમી છે. તો આવી થોડીક તકલીફ રહેશે ભાઈ મહાકુંભમાં ગળદીના લીધે.
દેખો, જો મિત્રો આવો. દેખો મિત્રો, આવી ભીડ છે બસમાં. મોટા બસના પાર્કિંગમાંથી આપણે મિત્રો જે ગવર્મેન્ટની બસ છે, ઇલેક્ટ્રિક બસ હોય કે બીજી જે રેગ્યુલર બસ છે, તેમાં તમે બેસો છો તો ત્યાંથી 12થી 15 કિલોમીટર થાય છે અને તે તમને અહીંયા હનુમંત નિકેતન કરીને એક અહીંયા વિશાળ એરિયા છે. મને એવું લાગે છે કે મંદિર અથવા તો કોઈ ધાર્મિક આશ્રમ હશે. પહેલા મેં તમને જણાવ્યું હતું કે એ ફ્રી સેવા છે. હવે મને ખબર નહીં કેમ ટિકિટ લીધી, અમારી પાસેથી પર પર્સન 20-20 રૂપિયા લીધા. હવે રેગ્યુલર બસ હતી, ગવર્મેન્ટની જ બસ હતી, બની શકે ઇલેક્ટ્રિકમાં કદાચ નહીં લેતા હોય, પણ અંદર મેં એક બે પેસેન્જરને પૂછ્યું તો એવું કહી રહ્યા હતા કે અમુક સ્પેસિફિક ડેટ ઉપર લે છે ને અમુક ડેટમાં નથી લેતા. હવે મિત્રો અહીંયા જ્યારે તમને ઉતારે છે તો અહીંયા ઘણા બધા શટલવાળા છે. હવે તમે કોઈ પણ જગ્યાએ રિક્ષા અથવા શટલનું પૂછશો ને તો ભાવ ખૂબ જ ઓવર પ્રાઇસ છે. અહીંયા એક લિમિટેડ પ્રાઇસ સેટ કરવામાં આવી છે ગવર્મેન્ટ દ્વારા, તો પણ અહીંયા એવું કોઈ બાંધ નથી કે તમે એટલી જ ટિકિટ લો. અહીંથી જે મેલા ક્ષેત્ર છે તે લગભગ 8 કિલોમીટર, મતલબ કે સંગમથી 8 કિલોમીટર છે, પરંતુ રિક્ષા તમને અહીંથી જેટલા પૈસા લે ખબર નહીં, અમે પૂછી લઈશું હમણાં, તો 5 કિલોમીટર 2 કિલોમીટર લઈ જાય, ત્યાંથી તમારે પાછું સંગમ સુધી હાલવું પડે. તો હાલો આપણે આગળ જઈને જોઈએ કે કેટલે દૂર સુધી હાલવું પડે છે. જો આ રીતે બસ આવે છે મિત્રો, ટ્રાફિકમાં જો આવો માહોલ છે. હવે આમાં રિક્ષાવાળાને કોઈ પણ ભાવ બાંધીને આપવામાં આવે તો એને હવે 45 દિવસમાં ભેગું જ કરી લેવાનું હોય. કાંઈ ભીડ થોડી ઓછી છે, તમે એક ના બેસો તો બીજા આવી જાય, બીજા ને ત્રીજા, બાકી ભીડ તો ભાઈ ગજબની છે. જુઓ તો આપણે અત્યારે મિત્રો સુંગી આવી ગયા છીએ. હજી અહીંથી સુંગી દૂર છે. આગળ મેં આપને જે કહ્યું તે સ્ટેશનેથી રિક્ષાવાળાએ અહીંયા આવવા માટેના 20 રૂપિયા લીધા છે. હવે અહીંયા આવવા માટે કોઈ 200 300 ચાર્જ કરે છે, કોઈ 150 લે છે, પણ આમાં અલગ અલગ વસ્તુ છે એ તમને ચોખવટ કરશે. જ્યાં સુધી જવા દેશે રિક્ષા ત્યાં સુધી હું આવીશ. તો 20-20 રૂપિયામાં અત્યારે આ ચુંગી એરિયા કહેવાય છે અને બાર્ગેનિંગ કરી શકો તો બાર્ગેનિંગ, અને વ્યવસ્થા હોય તો ટિકિટ આપીને. બાકી જનરલી મોર્નિંગમાં અંદર થોડેક સુધી વ્હીકલની એન્ટ્રી હોય છે, બાકી પછી બપોરને સમયે ટ્રાફિક વધી જાય છે તો સરકારી બસો બી અંદર એન્ટ્રી હોતી નથી. હાલો તો ચુંગી કે પાંગી કે જાંગી આમાં કઈ ખબર નહીં, હાલવા મળીએ.
2 કિલોમીટર છે.
ઓલા કાકા હાથ કે બધા અલગ અલગ કે, જેટલાને પૂછો એટલું.
કાકાને કઈ
જય બાળાનાથ. હાલો મહાદેવ.
જય મહાદેવ.
જો આ છે મસ્તીનું સર્કલ, ખબર નહીં આનું છે. બોલીએ બોલીએ. મિત્રો જુઓ અહીંયા આવું ટ્રાફિક છે ગજબનું, હાલીને જવાના પણ વાંધા છે. ગજબનું ટ્રાફિક થઈ ગયું છે, ગજબ ટ્રાફિક ગજબ. ચલો હાલીને નીકળી જઈએ.
આ મિત્રો, હવે તમે બંને સાઈડ જે માર્કેટ જોઈ રહ્યા છો એ સુંગી વિસ્તાર કહેવાય છે. સામે મિત્રો, આપ જે શ્રદ્ધાળુઓ નિહાળી રહ્યા છો તે સંગમમાંથી સ્નાન કરીને પરત આવી રહ્યા છે અને એ ભીડ તમે જુઓ કે બધા જ પગપાળા આવી રહ્યા છે અને ભાવિ ભક્તોની ભીડ ખૂબ વધી ગઈ છે. અહીંયા અમુક સ્થાનિક અને પ્રશાસનની જે ગાડીઓ છે એ જ અહીંયા અલાઉડ છે, બાકી અંદર ફોર વ્હીલ, ટુ વ્હીલ કે કંઈ લઈ જવા દેવામાં આવતું નથી. જેટલા પણ શ્રદ્ધાળુઓ છે એ બધા જુઓ તમે, આ પગપાળા જઈ રહ્યા છે. અમારી સાઈડમાં જે અત્યારે અમે જઈ રહ્યા છીએ એ પગપાળા સંગમમાં જઈ રહ્યા છે અને સામેની જે કતાર છે એ બધી સંગમમાંથી પરત આવી રહી છે. આ રિક્ષાવાળાએ આપણને જ્યાં ઉતાર્યા ત્યાંથી અત્યાર સુધીમાં આપણે 1 કિલોમીટર હાલી ગયા છે અને હજી અહીંથી સંગમ 3 કિલોમીટર છે, એટલે 4 કિલોમીટર હાલવાનું થયું છે. પ્રયાગરાજમાં આ પ્રકારના મિત્રો ઓવરબ્રિજને પણ રંગરોગાન કરીને ખૂબ જ સુંદર બનાવવામાં આવ્યા છે. આ પ્રકારે આ જેટલા પણ સામે તમે ઓવરબ્રિજના પિલર જોઈ રહ્યા છો એ દરેક પિલર ઉપર ખૂબ સુંદર મજાના ધાર્મિક ચિત્રો દોરવામાં આવેલા છે. બાકી સામેની સાઈડ મેલા ક્ષેત્ર છે. જુઓ, આ મેદાનમાં અલગ અલગ ઘણા જ બધા મેળાની અંદર, ચકડોળની અંદર શું એક્ટિવિટી છે આપણે જાશું તો તમને બતાવીશ. આ રસ્તો મિત્રો અલગ અલગ જગ્યાએ જાય છે. સંગમ તરફ જાય, કિલ્લા તરફ જાય, બડે હનુમાન તરફ જાય. પાછળ મિત્રો એક નાવની ખૂબ સુંદર મજાની પ્રતિકૃતિ છે, જેમાં 4 વ્યક્તિઓ છે જે નાવ ચલાવી રહ્યા છે અને સામૂહિક એકતા સાથે નાવ ચલાવીને સંગમે જાય છે, જે એકતાનું પ્રતીક છે. તો એ સંગમે પૂજા કરે છે. ત્યારબાદ અહીંયા સામે હું તમને બતાવી દઉં, એક ખૂબ સુંદર મજાની કેવટની પ્રતિમા છે. આ પ્રકારે અહીંયા જે ઓવરબ્રિજ છે, દરેક ઓવરબ્રિજ ઉપર ખૂબ સુંદર સુંદર મજાના અહીંયા આર્ટ તમને જોવા મળશે. પાંચજન્ય શંખ, તો ભગવાન શ્રી કૃષ્ણના હાથમાં અહીંયા શંખ છે. ત્યારબાદ સામે તમે જુઓ, ભગવાન વિષ્ણુ અને સુખદેવ મુનિની એક પ્રતિમા દોરવામાં આવી છે. આ જે પિલર છે એ પિલરની ઉપર આ પ્રકારે આ ઓવરબ્રિજના દરેક પિલર ઉપર અલગ અલગ દેવી દેવતાઓને સુંદર રીતે ચિત્રકાર કરવામાં આવે છે. અહીંયા નૃસિંહ અવતાર છે, ત્યારબાદ અહીંયા વિંદ માધવ છે. આ પ્રકારે તમે આ ઓવરબ્રિજમાં દૂર દૂર સુધી જ્યાં તમારી નજર પહોંચે ત્યાં સુધી ખૂબ સુંદર મજાના ધાર્મિક ચિત્રો દોરવામાં આવેલા છે. અને બાકી મિત્રો ટ્રાફિક તો આ પૂરા પ્રયાગરાજ એરિયામાં તમને જોવા જ મળશે. અને સામેનો જે રસ્તો છે એ ક્યાં જાય છે? કિલ્લા ક્ષેત્રમાં જાય છે, બડા હનુમાન જાય છે અને સંગમ ત્યાંથી 2 કિલોમીટર છે, કિલો 1 કિલોમીટર છે. ત્યાં તેનું અલગ અલગ માર્કિંગ કરેલું છે. તો સંગમ તરફ જતા માર્ગમાં મિત્રો ખૂબ સુંદર મજાનો એક પ્રવેશ દ્વાર આવે છે, જે આપ નિહાળી રહ્યા છો અને તે તમે ક્રોસ કરો છો તો આગળ જ થોડે દૂર છે સંગમ. જુઓ સામે તમે જોઈ શકો છો સંગમ જાને કા માર્ગ, બરોબર. તો અહીંથી આપણે સંગમ તરફ આગળ વધશું અને અહીંયા એક સેલ્ફી પોઈન્ટ છે મહાકુંભની, તો બધા જ મિત્રો અહીંયા જે આવે છે શ્રદ્ધાળુઓ એ અહીંયા સેલ્ફી લે છે. જુઓ અંદર અમુક વાહન નથી આવતા, પણ આ રીતના સાયકલવાળા લઈ જાય છે સંગમ સુધી, જો મોટી ઉંમરના વ્યક્તિઓ સાથે હોય. અને અંદર જે પણ લોકો રહી ગયા હોય, સાયકલવાળા કે રિક્ષાવાળા, તો એ અંદર આ પ્રકારની સેવા આપે છે. બાકી જે બહાર છે એને અંદર નથી પ્રવેશ કરી શક્યા, એ બહાર જ રહે છે, એ તમને અંદર નહીં લાવે. તો હવે આપણે જઈએ છીએ સંગમ ઘાટ તરફ. સંગમ ઘાટ તરફ જતા મિત્રો, અહીંયા તમને વચ્ચે એક મીડિયા સેન્ટર ખૂબ જ વિશાળ જોવા મળશે અને બંને બાજુ અલગ અલગ બીજા ટેન્ટો છે, કલા સેન્ટરો છે, એ પણ આપણે પછીના વ્લોગમાં જોઈશું. હા, ઓલી રિક્ષામાં આગળ ફોરેનરો ગયા, પણ આપણા કેમેરાની નજરથી બચી ગયા છે, કંઈ વાંધો નહીં. અહીંથી મિત્રો સંગમ સ્થાનનું જળ તમે જો ત્રિવેણીનું લઈ જવા માંગતા હો તો આ પ્રકારના અલગ અલગ જગ મળે છે, 5 લીટર, લીટર, 2 લીટર, 3 લીટર, તો તમે લઈ જઈ શકો છો ઘર તમારા ઘરે. ઉત્તર પ્રદેશ સરકાર દ્વારા ડિજિટલ પાણીનું પરબ, મજા આવી ગઈ પાણી પીને. હાલો, સંગમ તરફ જતા રસ્તામાં હજી એક બ્રિજ આવ્યો છે નાનો એવો, તેને પણ ખૂબ સુંદર રીતે પેઇન્ટ કરવામાં આવ્યો છે, જુઓ તમે. તો હવે મિત્રો ગંગા નદી જે બ્રિજ નીચેથી પસાર થાય છે એ બ્રિજ આવી ગયો છે અને એક્ઝેક્ટ તેની નીચે ગંગા નદી છે. તો એ બ્રિજ ઉપરના માણસોની ભીડ તમે જુઓ. રાત્રિ થતાની સાથે જ પ્રયાગરાજ મેળા ક્ષેત્ર જે સંગમની નજીક આવેલો વિસ્તાર છે એ રોશનીથી ઝળહળી ઉઠે છે. અને મારી પાછળ મિત્રો આપ જે જોઈ રહ્યા છો એ કશ્યપ દ્વાર છે. વ્લોગિંગ સમયે લોકો અમને સાથે સાથે લેતા જાય છે. તો આ છે મિત્રો કશ્યપ દ્વાર અને તમે આ રાત્રિનો નજારો જોઈ રહ્યા છો જે સંગમની આજુબાજુનો છે, બરોબર? આ ચારે તરફ જ્યાં આપ જોશો ત્યાં રોશનીથી ઝળહળી ઉઠેલો સંગમનો અને મેળા ક્ષેત્ર છે. જુઓ, અહીંયા તમને અલગ અલગ મીડિયા વાળા પણ જોવા મળશે. જુઓ, આ મીડિયા વાળા છે અને ફોરેનર વાળા છે, બરોબર? અને આ બાજુ એટલા બધા છે, બરોબર? આગળ મિત્રો તમે જોયું કે વિદેશના મીડિયા વાળા ફોરેનર પણ મહાકુંભને કવર કરવા માટે આવ્યા છે. તેમણે નામ આપ્યું છે આપણા ઇવેન્ટને વર્લ્ડ લાર્જેસ્ટ હ્યુમન ગેધરિંગ. મિત્રો આપણે સંગમ તરફ જેમ જેમ આગળ વધીએ છીએ તેમ તેમ રસ્તામાં તમે જુઓ આ પ્રકારની લોખંડની પ્લેટો પણ પાથરવામાં આવી છે. એવું લાગે છે કે જે વાહનો છે તે આ ધૂળવાળો રસ્તો છે તેમાં સ્લીપ ન થઈ જાય એ અર્થે અથવા તો કોઈ સેફ્ટી પર્પઝના માટે એ પાથરી. બાકી જુઓ પાછળ આ કેટલું ક્રાઉડ છે, ગજબ. અહીંથી મિત્રો સંગમ માર્ગ છે, સંગમ અપર માર્ગ, કાલી પાંડુ પુલ અને સેક્ટર નંબર 4 એ અહીંથી આવશે, જે માટે આપણે આગળ વધી રહ્યા છીએ.
આ મિત્રો, આપ જે રફો જોઈ રહ્યા છો તેના લીધે આગળ આપણે જે પ્લેટો જોઈ એ પ્લેટ પાથરવામાં આવે છે. આ રફાની અંદર હાલવામાં પણ મુશ્કેલી પડે છે વાહનના માટે. આ પ્રકારના જે ધૂળવાળો વિસ્તાર છે તેની અંદર પ્લેટ પાથરવામાં આવે છે. અહીંયા મિત્રો, આપણે અત્યારે 11 નંબરના પુલ ઉપરથી પસાર થઈ રહ્યા છીએ. આવા અહીંયા આ મેળા ક્ષેત્રની અંદર જ્યારે તમે સંગમમાં સ્નાન કરવા માટે આવો છો તો આવા 30 પ્રકારના પુલ છે. અને અહીંયા જુઓ, આ 11 નંબરના પુલ ઉપરથી આપણે આગળ વધીએ છીએ. અને જુઓ, મેં તમને આગળ વાત કરીને કે અહીંયા આ પ્રકારની ધૂળવાળો વિસ્તાર ખૂબ છે, રફો, એટલે હાલવામાં બી મુશ્કેલી પડે અને વાહન તો ચાલે જ નહીં, એટલા માટે અહીંયા આ પ્રકારની પ્લેટ પાથરવામાં આવી છે. અને અહીંયા સામે જુઓ મિત્રો, 11 નંબરના પુલની બાજુમાં પણ ઘણા જ બધા શ્રદ્ધાળુઓ સ્નાન કરી રહ્યા છે. આ દરેક પુલ ઉપર કંઈ ખબર નહીં અલ્ટરનેટિવ બનાવેલા છે, ક્ષણિક પુલ છે કે નહીં, આ કાળા કાળા શું છે એ નથી સમજાતું. જો મિત્રો, આ પ્રમાણે આજે અત્યારે થોડા સમય માટે અલ્ટરનેટિવ બનાવવામાં આવેલા છે પુલ, તેની અંદર આ પ્રકારના મોટા મોટા વિશાળકાય જે ટ્યુબ છે તેમનો ઉપયોગ થયેલો છે. તેમની ઉપર એક ખૂબ જ મોટી ગડર છે અને ગડર ઉપર આખે આખા આ પ્રકારના પુલ બનાવવામાં આવેલા છે. જુઓ તમે, સામે એવા જ પ્રકારનું છે, બરોબર? તો આવા 30એક પુલ છે ને 30 પુલના નામ પણ અલગ અલગ છે અહીંયા. આપણે મિત્રો 11 નંબરનો જે પુલ હતો એ ક્રોસ કરીને આ સાઈડ આવી ગયા છીએ. આ સાઈડ અલગ અલગ સંતો મહંતોની રાવટીઓ છે અને તેને દર્શન કરવા હોય તો આગળથી કરાવી દઉં. જો અહીંયા સંતો મહંતો છે એ પ્રમાણે અહીંયા પણ બેઠા છે, બરોબર? અને હવે અમે જઈએ છીએ 18 નંબરના સેક્ટરમાં અને કાલે તમને સંગમ સ્નાન કરવા જઈશું ત્યારે સંગમના દર્શન કરાવશું. વહેલા જવાનું પ્લાનિંગ છે, કારણ કે અત્યારે થોડી ભીડ વધારે થઈ જાય છે. જો આ બાજુ પણ સાધુ સંતોની રાવટીઓ છે. પ્રયાગરાજ કુંભ મેળામાં મિત્રો એક ખૂબ મહત્વની વાત જણાવી દઉં કે અમે 11 નંબરના પુલેથી આવ્યા તો રિટર્ન ત્યાંથી જઈ શકતા નથી. રિટર્ન માટેનો અલગ રસ્તો છે. દરેક જગ્યાએ આવન જાવન માટે તમે વાહનથી આવો છો કે પગપાળા આવો છો તો પણ જો અહીંયા સંતો મહંતોની રાવટી તમને બતાવી દઉં. તો આ ખાસ યાદ રાખજો, અમે એવું વિચારતા હતા કે અમે અહીંથી આવ્યા છે તો આ રસ્તો અમે જોઈ લીધો તો અહીંથી જ પાછા જ્યાં આવ્યા ત્યાં રિટર્ન થઈ જશું, એવું નથી. હવે અલગ રસ્તો કંઈક ગોતવો પડશે હવે, બરોબર ને?
નહીં જવાનું.
હા, આ મિત્રો આપણે 19 નંબરનું સેક્ટર તમે જે નિહાળો છો ત્યાં અંદર તમને આરોગ્યલક્ષી પ્રાથમિક સુવિધા મળી જશે. કાંઈ પણ આરોગ્યલક્ષી તમને પ્રશ્ન હોય તો 19 નંબરનું સેક્ટર છે, જે 11 નંબરના પુલ તરફથી તમે આવો છો તો એક્ઝેક્ટ તમને બાજુમાં જ છે, બરોબર? હવે અમે 18 નંબરનું સેક્ટર શોધી રહ્યા છીએ, ત્યાં અમે રાત્રિ રોકાવાના છીએ. એટલે જો સંત મહંતની રાવટી તમને વચ્ચે વચ્ચે બતાવી દઈશ હું. બંને સાઈડ છે, જો આ સાઈડે બી છે, બરોબર?
જમવાનું રાત જાતે રસોઈ કરી રહ્યા છે. આ નાગા સાધુનો અહીંયા મિત્રો આપણે 19 નંબરના સેક્ટરથી આગળ વધ્યા છીએ. અલગ અલગ શિબિરો છે, અલગ અલગ અખાડાઓ છે, સંતો મહંતોના અલગ અલગ અહીંયા પડાવો છે, કોઈની રાવટીઓ છે. તો અહીંયા આ મહાકુંભ મેળામાં તમે જુઓ, દરેક શ્રદ્ધાળુઓ પોતપોતાની જ્યાં આસ્થા છે ત્યાં પોતે દર્શન કરી રહ્યા છે. સામે મિત્રો પંચ દસ નામ જૂના અખાડાની એક શિબિર છે, તેમનો પડાવ છે. શું કહેવાય મને ખબર નહીં, રાવટી કહેવાય, પડાવ કહેવાય કે શિબિર, પણ અહીંયા અલગ અલગ આશ્રમ અને અખાડાના પડાવો છે, બરોબર. આ સામે મિત્રો જે શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે સંગમ સ્નાન કરવા માટે, તેમના માટે ઉદાસીન આશ્રમ મહારાષ્ટ્ર દ્વારા એક ખૂબ સુંદર મજાનો ભંડારો લગાડવામાં આવેલો છે અને તે સેક્ટર નંબર 18માં આવેલો છે. 19 પછી, સેક્ટર નંબર 19 પછી આવે છે, બરોબર. અહીંયા મિત્રો પ્રયાગરાજ મહાકુંભમાં આપણા બગદાણા બજરંગદાસ બાપાની રામ રોટીનું નામ ગુંજી રહ્યું છે. પ્રયાગરાજ સેક્ટર નંબર 18માં બગદાણાનું અન્ન ક્ષેત્ર છે, તેના તમને દર્શન કરાવી દઉં. તો અહીંયા આપ મિત્રો જે જોઈ રહ્યા છો એ ભવ્ય અન્ન ક્ષેત્ર છે અને આ અન્ન ક્ષેત્રનું ભવ્ય ડોમ છે. તો અંદર જઈને આપણે પ્રસાદ લઈએ અને તેમના પ્રસાદના તમને દર્શન કરાવીએ. તો આવો મારી સાથે.
આવા જ પ્રકારના વિડીયોથી અપડેટ રહેવા માટે ડિસ્ક્રિપ્શનમાં વોટ્સએપ ગ્રુપની લિંક છે, તેના પર ક્લિક કરીને અમારી સાથે જોડાઈ શકો છો.
ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ટ્રાવેલ અપડેટ માટે બેલ નોટિફિકેશનને જરૂર ઓન કરો. ફેસબુક પેજને લાઇક કરો અને ન્યૂઝ ફીડમાં ડિફોલ્ટની જગ્યાએ ફેવરિટ જરૂર સિલેક્ટ કરો, જેથી આવા જ પ્રકારના પ્રવાસ સ્થળની માહિતી તમને મળતી રહે.
Know what's going on outside anymore. Day or night, I don't even know what's going on outside anymore.